આપણે આવી ગયા છે ખેતરમાં ઘાસ કાપવા માટે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો ના નથી, પણ અત્યારે અત્યારમાં સવારમાં ઘાસ કાપી લઈએ તો સારું, જેમ કે વાતાવરણ છે વરસાદ જેવું, જો એકદમ વરસાદ જેવું છે, તો અત્યારે કાપી લઈએ તો ભેંસોને નાખી દેવાય. જો ઘાસ તો બહુ છે નહીં, પણ ચાર બહુ ઉગી તો કાપી લઈએ. ઘાસ છે પણ ફૂટે છે. અને જો ખાલી વાતાવરણ કેટલું સરસ મજાનું છે. અને આ બાજુ મોર ફરે છે જો. અને આ બાજુ તો કિશન મમ્મી ઘાસ કાપવા મળે ને ચાર ને એવું. બગલા પણ ફરે છે તો જો બગલા ભૂખ્યા છે એટલે આવી ગયા નહીં.
હમ લીડો ખાવા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા આરોગ્યમાં તમારું સ્વાગત છે. આપણે તો વહેલા વહેલા આવી ગયા છે ઘાસ કાપા.
હમ
કાલે બે પોટલા કાપ્યા હતા. આજે વરસાદ થોડો ધીમો હોય તો હું વાળી આવી, બાકી પલળી જવાય.
એટલે અત્યારે મને એટલે કાપી દે સારું કે ભાઈ સારું.
ઠંડી લાગે
કાલે મને તાવ એવું ચડી ગયેલું, બહુ પલ્યો ને એક હમ ઘાસ કપાયેલો એટલે
પલળે ઘાસ વાળો આવ્યો. કાલે કાપી ગયું, ચાર ચાર રહી થોડી. આ બાજુ ગાય આવે ને,
ચાર ચાર રહી જા. સાફ પણ કરો ને, ગાય ખાઈ જાય ને આવે
ગાય ખાઈ જાય એટલે વહેલા વાળી જવું પડે.
અહીં કોઈ હાથી એવું નહીં. જો આપણે તો બધે ખુલ્લું ખુલ્લું આપણે પથ્થર વેલી છે જો, સરસ મજાની.
મોર કેટલો મસ્ત
અને પેલી બાજુ મોર છે, બધા જાય. તો આ બાજુ આપણે આપણું ઘર આ બાજુ આવ્યું અને આ બધું આપણું ફર્યું છે જો,
પાછળ જ છે,
બસ મોટું વડ છે. તો ચલો કંઈ નહીં, આપણે તો ઘાસ કાપવા મળીએ. આટલો આપણે કાપીએ, આટલો તો થઈ ગયો છે નહીં.
પોટલું થઈ જાય.
જયમીન તો સ્કૂલે ગયો અને કૃષ્ણા નહીં ગઈ નહીં. હા, વાદળ એવું છે એટલે નહીં ગયા કૃષ્ણા.
ના મૂકવાનું
અને મને તો વીતતું વરસાદ પડે તો કોણ લેવા જાય ભાઈ. તો ચલો ઘાસ કાપી લઈએ નહીં. તો ચલો ફેર ઘાસ કાપી લઈએ, પછી જઈએ ઘરે. આપણે આવ્યા છે ઘરે ફાર્મમાંથી, ભૂખ લાગેલી થોડીક, નાસ્તો હરમ કશું હતું નહીં નહીં. તો આ બાજુ બનાવે છે શીરો, બનાવે સોજીનો
તમારે એકલું જ, આપણે તો બહુ નહીં ભાવતું.
મીડિયમ બનાવે નહીં. શેકાઈ ગયો, શેકાઈ જવા જાય મેં કહે નહીં શેકાઈ ગયા ભાઈ.
હા, એટલું બનાવ્યું. તમારે નહીં થાય એટલું? ના, હજુ શેકા દેવો પાછો બધો
બહુ નહીં ભાઈ, બરમાં મજા કારો થઈ જશે. તો કિશોર મમ્મી તો આજુબાજુ શીરો બનાવે નહીં
શેકા દેવો. અથાણું લેવું હતું પણ નહીં લાયા.
નહીં
ટેમ્પી વાળા કાકા હડતાલ થી આવી
પતી ગયું છે. હા, તો ચલો થોડુંક તાવ જેવું આવ્યું છે તો જઈ ભૂખ લાગી મને તો.
કે આઈ અથાણું બનાવતો હું કશું ના લાગે.
હમ એટલે ઘેર આવ્યો ફોર્મમાં ખાવા બનાવી દે.
ગલોડી ગલોડી
હા, કાલ પડ્યા ને એટલે ઠંડી ચડી ગઈ. આપણે આવી ગયા છે ઘરે જમવા માટે. તો ચલો જોઈ લઈએ શું બનાવ્યું છે. અને છોકરાઓ સ્કૂલેથી કૃષ્ણા તો આવી ગયો. જયમીન આવ્યો
જમી નહીં આ ખબર નહીં, સાયકલ છે જોવા
ખબર નહીં, જયમીન દેખાતો નહીં, બાર વાગી ગયા.
બાર શું બાર ક્યાં જાય?
સાયકલ કઈ મેલી એને? તો ચલો, જયમીન તો દેખાતો નહીં, કૃષ્ણ તો રમવા ગઈ છે. શું બને જમવા?
આજે જમવામાં કઢીને રોટલા,
જો આજે તો કઢી રોટલા બનાવીને કે જો સરસ મજાના રોટલા તો તૈયાર છે બાજરીના. જેને પણ જમવું હોય તો જઈ જાઓ.
લો
અને
સાંજના ભજીયા.
સાંજના ભજીયા જો
ચલો ખાવા.
સરસ મજાના બાફેલા ભજીયા અને શાકમાં કઢી છે, બતાવી દઉં તમને. તો જો સરસ મજાની કઢી બનાવી છે. તો ચલો ડા કઢી રોટલા તો ખાઈ લઈએ આપણે, દાળ યાદ આવી જાય.
બંગાળી છે અડદની દાળ.
કૃષ્ણાનું કૃષ્ણા તો રમે જો, બતાવી દઉં તમને.
જમીને ઉપમા ખાવી ને
તો એ છે ટ્રોલીમાં રમે જો.
વરસાદ ચાલુ બંધ.
તો ચલો આપણે ખાઈ લઈએ. જયમીન તો ખબર નહીં, દેખાતો નહીં આવ, આ બી આવશે, હું ખાઈ લઉં તા.
હું આવું વાંધો.
તો ચલો ફ્રેન્ડ, જમવું હોય તો આપણે જમવા બેસીએ છીએ.
તો ચલો ગાઈસ, વાગી ગયા છે ચાર અને આપણે તો થોડીક આરામ કરી અને ઉઠી ગયા છે અને વરસાદ પણ બહુ ચડ્યો છે. તો જો ગાઈસ, વરસાદ તો ફરી ચડી ગયો છે. તો જો આપણે કપડાં બપડા લઈ લઈએ, ભેંસોને તો નાખી દીધું છે. ચલો ફટોફટ કૃષ્ણ જયમીને ઉઠાડી દઈએ. કૃષ્ણા, જયમીન, કીશું ચા પીવી? જયમીન ચલો યાર ઉઠાડ, વરસાદ ચડ્યો. તો ચલો આપણે તો ચા મૂકી દીધો છે. છોકરાઓને ઉઠાડે છે પણ ઉઠતા નથી. તો જો ગાઈસ, આપણે તો ચા રેડી થઈ ગયો છે આ બાજુ. જો આપણે પી લઈ આવું. છોકરા માટે કુરકુરિયા પણ લઈ લીધો છે જો. તો ચલો ફટોફટ ચા પી લઈએ, પછી જઈએ ફાર્મમાં. વરસાદ ચડ્યો છે. કિસ્સું ઉઠે નહીં ઉઠું? છોકરા તો ઊંઘે છે, પંખો ખટ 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 બોલે છે જો. ચલો આપણે જઈએ. જો કપડાં વાળાના બાકી છે, અંદર ભીના છે થોડા, તાપ છે નહીં એટલે સુકાયા નથી. ચલો આપણે જઈએ આવું ચા. તો ચલો ગાઈસ, આપણે તો આવી ગયા છે કૃષ્ણ પપ્પા માટે ચા લઈને. કૃષ્ણ તો આગળ આગળ ચાલે છે ફાર્મમાં. જો કીસું કીસું કકડો નીચે નાખીને ગતી લઈ જોયા. કીસું તો કીસું જ છે મારી. દાંતીડું તો લઈને જાય છે આગળ. આપણે કાપવાનું છે ઘાસ. બોલાય છે કીસું તો પપ્પા બોલાય કીસું. તો ચલો કીસું પપ્પા તો કહે દેખાતા નથી. તો જો ગાઈસ, આ બાજુ તો કટિંગ ચાલે છે અગજોરાનું. તો મસ્ત કટિંગ કર્યું છે જો, સરસ મજાનું કટિંગ ચાલુ છે. ઉપર સરસ મજાના ફૂલ પણ આવ્યા છે, લાલ કલરના જો, રેડ કલરના. તો જો કૃષ્ણા પપ્પાએ સરસ મજાનું કટિંગ કરી દીધી જો. હજી તો બહુ કામ કર્યું લાગે ને. તો જો ગાઈસ, ફૂલ કટિંગ ચાલુ છે એવું.
કટિંગ તો ચાલુ કર્યું, વારવાનું ચાલુ. ડાખો પડે તો કાપીને આખ્યા આ બાજુ ડાસા બધા કાપેલા.
આ બાજુ કચરું પણ વારવાનું ચાલુ છે. દરરોજ અમારે બ્લોક વારવા પડે, સર આવે એટલે.
આજે વરસાદ પડે તો બહુ કચરું પડ્યું,
હમ
અડધું નાખ્યું બે વાટા. આજુ એટલું એટલું પડ્યું.
આજે વરસાદ એવું વાતાવરણ થયું પણ પાછું પાછું કરતું રહે ને. તો જો આ બાજુ કટિંગ થઈ ગયું છે. કૃષ્ણ પપ્પાને ચા આપી દઈએ, પી લે. પંખો ચાલુ કોઈ હે નહીં, ટોકીએ ખાધું નથી હજુ. પી લો ચા.
ટોકી બે રહી પણ અભી નીકળી ગઈ ટોકી અંદર રહી.
તો ચા મૂકી છે, પી લો. એટલે લાયા છીએ રોટલી.
સાંજ પડી ગઈ છે ને આપણે બેસી ગયા છે જમવા માટે. આ બાજુ જમીન બેઠો ને જમીન
હા, યસ.
બનાવી છે આજે વઘારેલી ખીચડી અને જમીન માટે તો કઢી રોટલા છે. જો જમીન તો ખીચડી બહુ નહીં ખાય પણ નહીં ભાવે
આજે એવું ખાયા ખીચડી બધી વસ્તુ
ખીચડી ખાય પણ ખબર નહીં અમુક વાર નહીં ખાતો.
એને સારી લાગે તો જ ખાય.
સ્કૂલની ગુજરાતી સ્કૂલની ખાણી બહુ થઈ જાય. પહેલાં જતો ને એકથી ત્રણ ઉડી એટલે નહીં જમીન કઈ બનાવવાની? હા, એમાં બહુ મસ્ત બનાવે નહીં જમીન. જો કૃષ્ણા તો શું ખબર ને લઈ બેઠી ખાવાની તાર હવે બનાવીએ ખાઈ ભાઈ મોડા દસ વાગે.
મેગી બની આવે, સવારો નાસ્તો લઈ જાય.
નેહા બના કાલ નાસ્તા ચાલશે ને?
ના ભાઈ,
નહીં ચાલે?
નહીં લાગતી.
હા, તે હમણાં રાતે ખાઈ જઈશું બનાવીને.
ખબર નહીં કોણ ભાવ મને.
તે ખાવું નહીં?
ત્યારે બનાવી
તે ખાવું નહીં?
પૈસા બનાવી
એના માં કૃષ્ણ તો બસ ઘરનું તો ખબર નહીં શું થાય એમ.
હેલા.
અને આ બાજુ કિશન મમ્મી કે નહીં.
ઓ પપ્પા,
તો ચલો ખાવા.
હમ તો ચલો આપણે પણ જમી લઈએ.
વઘારેલી ખીચડી.
મમ્મી તો વાતો ખૂટશે નહીં કૃષ્ણાની તો જો. હે
ચાય બનાવી.
ચંપલ ખોઈ નાખી જો
ચંપલ મળ્યા? દરરોજ ચંપલ ને કંઈક ને કંઈક ખોઈને આવે.
ક્યારે બનાવી?
અભી દસ વાગે આમ ખાઈએ બનાવીશું.
પેલું દિવસ
તો ચલો આપણે ખાઈ લઈએ. ચલો રાતે તો અમે તો જો વિરેલ ઉતારતા હતા ને અચાનક શું આવી જો બીછું આવી ગયો છે ઘરમાં.
મને તો બીક લાગે કીધું પપ્પા.
જો ઘરમાં બીછું આવી ગયો, જો કેવો
અલ્યા અલ્યા ના હાડો
પપ્પા,
જો બીછું, જો બીછું જો.
ના
પપ્પા, ના.
તો જો તમે ત્યાં બેઠેલા નહીં આપણે તો, અને પાછળ એકદમ કિશન મમ્મી જોઈ ગઈ જો.
અમારે
ચલો ફ્રેન્ડ, સાંજ પડી ગઈ છે અને આપણે ઊંઘવાનો ટાઈમ તો થઈ ગયો છે, તો ચલો સૂઈ જઈએ. અને આ બાજુ જયમીન કૃષ્ણા સૂઈ ગઈ છે. જયમીન શું કરે? જયમીન તું જો, જયમીન તો ફોન રમે હે.
કોણ રમવાનું
અને હમણાં તો બીછું આવી ગયો તો હમણાં નહાડ્યો છે, પાછો બહાર કાઢી મેલ્યો.
તો હું અહીં બેસી હતી પાછળ જ અને અહીંથી આમ મારા જોડે નતો આવ્યો પણ
કૃષ્ણ મમ્મી પાછળ આવી ગયેલો નહીં, અહીંયા બેઠેલા અને બેતે બેતે આવતો હતો.
મેં તો પહેલી વખત જોયો, બોલો, કોઈ દિવસ નહીં.
એક દવાઈ છે કે
મને તો બહુ બીક લાગે.
આ બધું કચરું પડ્યું એટલે હોય.
હમ
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
બા, મારું મારું દાંત કેમ નહીં આવતું?
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.
Good night, જય માતાજી.